સેતુડા એ ખારા પક્ષીને રમ થાય ખાવામાં.
એ ઉસું જ વધે, ઉસું જ વધે વાવડાને ભાઈ મેં.
બસમાં ની પહેરતો હોય ઘેર તો એક દી બે દી હોય તો આજ તો આખો દી હુઈ હે ને કાલે એક દી. સીતારામ, જય વજરાજ, જય માતાજી, જય દ્વારકાધીશ. કી હે બધે મજામાં? જો કે મજામાં જો હે. અટાણ હે ને શિયાળો જેવું થયું ને મારી માં આગળ ઉઠી ઉઠે ને એની સા મૂક્યો ને હું જરાક ઇન્ડોરા સાઈડ આવી, હું કા સા થાય તાર બરેક જઉં, જરાક પવન ખાઈ લા થી ને રોહડામાં નકર તો ગરમી થાય તી ઈણી આજ સા મૂક્યો ઉઠે ને મેં હે ને કાલે એટલાકમાં ભરતી નાખી હતી એના હે ને પાણા વીણા પાણા વીણા એટલી ભરતી નાખીને થોડીક વા નાખી હતી. આ નાખવાની બાકી હતી આ ઈંડોરાને હેઠને એક વાર ખૂણામાં નાખવાની બાકી છે. આજ નાખવી હતી તો ખરી ભરતી, પણ એમાં એવું થયું કે માલદે હે ને આજ બસમાંથી ઉતરવાનો હતો એટલે એને હે ને બાર એક વાગે આવતો રહ્યો, એટલે એને ખાવાનું ન હોય, ખાઈને પછી ત્રીત હુએ જ જાય, કે ઉજાગરો હોય, થાકોડ હોય, બે દી બસ હાકી હોય એટલે એટલે આવે ને હુએ જાય. એટલે આજ ભરતી નાખવાનું મેળ નહીં હોય, કદાચ રૂંઢે નાખ્યું તો નાખ્યું ને અમારે હે ને બીજો પ્લોટ અમારો હે ને એ ઓલી કોરા હે ત્યાંથી અમારે ભરતી ભરતી કાં એટલે બર્તન હે ને ત્યાં બાવડા ઉતા તે કાપ્યા હતી, એના બર્તનો હે ત્યાં લેવાના હે. હિયારામાં પાણી ગરમ કરવા થાય, અહીં ત્યાં ગેસી રાંધે, ચૂલે નથી રાંધતા. તે ત્યાંથી હારવાના હે, ત્યાં આગળ ઠાઠું આવી હે ત્યાંથી ભરે ને આ નાખી દઈએ, પછી કાંક અમે ગોઠવી હું હે ને સા મારી વાઈ કરી લીધો, સા પીએ લઈએ. એમ હે ને મેં સા પીએ લીધો. એ મારે કરવાનું હશે એક લુગડા કે હુકાણા કે નહીં, આ ભીનું હે, આ હુકાઈ ગયા, જે હુકાઈ ગયા હોય ને એ ઉપાડલા, પછી લુગડા હકાલે લઈએ, પછી કંઈક કામ બીજું કરીએ. મેં હે ને લુગડા ઉપાડે લીધા, આ ઘોડેસી મૂકી દીધા. એટલા લુગડા આજે નથી હુકાણા, એટલે મેં હકલેના થાપો મારી દીધો. મેં થોડી તો ફેર સડતી ઇન્ડોરે.
ગાં હિસકા.
હમ એટલે એમની બેઠી તો તારા હાટું અમારે નહીં શકવાનું,
મને કોક હિસકે તો કંઈક થાય.
એ તો અમારો કામ વાઘ. ખુડેસી બેહે પણ ત્યાં તડકો આવે, આ ઓર થાય કાલર ઉપર હે ને એટલે નકર બેહે હોય.
એટલે કુંડિયામાં કઈ હે કે ખાલી બન્યા
કુંડિયામાં મેં પાણી ભર્યું, ઘઉં ને ચોખા ને હે એમાં જોયું તે
નાખ્યા હતા મેં હારી પીઠે પડે ફેરી આવી કોઈ.
ના ના હે હજે ઘઉં હે ચોખા હે ને પાણી નહોતું ને તે કુંડિયામાં હેવાર હતો તે હેવાર કાઢે ને ભર્યું તા ખરે. આ તિલક તુલસી કઈ માં આવી થઈ ગઈ,
એક દી પાણી મેળવી વેર્યું તો બહુ મોટી થઈ ગઈ હતી. મૂડી મૂળિયા હા ઉપર ઉતર ભાંગે પડે, પાછી મેં કટકો સોંપ્યો.
હંગે પડ્યો. ઓય હા, એ લાગે તા ગઈ હો
હમ લાગે જાય ને એનો કટકો વાવીએ તો લાગે જાય.
ઘડીકમાં તિલક તુલસી નું ઓલી તુલસી ને એવડી થઈ ગઈ ને
ઓલી કેવી બધા જરા મહિના દીની ને તો ગુલાબ કાપી નાખ્યું જો કર્યું.
એ તમે જોયું કઈ કાપે નાખ્યું?
કઈ એમાં આવતું નહીં ને, કામ હું ઢાંગરું રાખું, કાપીએ તો પાછા ફૂલ આવે.
બા
ઓલીનમાં તો હજી ચાલુ થયા.
ઓય શેલીમાં તો હે જ નહીં, હાવ પારવા હે.
પારવા હે પણ એ વાત થાય મોટા ઓછા હે.
બહુ આવી પારવા બહુ હે,
એ આવી જુદી ખોલીએ તારી થતું તો કામ તાલ કરે ગીણા કરે આવ્યા ને પછી જોઈ થઈ ગઈ મસ્ત.
આમાં તો બહુ આવ્યા. મને જોઈએ ને ઓલું થતું કે હા પારવા આવ્યા, પારવા હેઠેથી તો ખરવા માંડે ત્યાં ઓલ્યું કામ કે માખ્યું મધ માખ્યું ઓલ્યું છે હતી ખાઈ જાય હેઠા નાખી દે. હવે મેં ફળિયું વાર્યું તો એક ઢગલો છે, ઢગલી થઈ ગઈ હતી સો આઠ દસ કેરા ઝીણકા ઝીણકા.
કાયમ ખેર નાખે દહ બાર દહ બાર કાયમ ખેર નાખે.
હમ હમ એ હુર્યું ને
કોણ તો એટલે ઉપલ્યા એટલા પાછળ તે કોણ ખાય?
ખાય તો કોણ, પણ આ તો કઈ ખરે નાખે. થોડુંક તેણી જવું જોઈએ ને, મારા બાપુ નહોતો કહેતો તો થોડુંક તેણી ખાવું જોઈએ ને.
હમ સે આંગળે તો ખાય બિસાડા કામ ખાય.
ઓલા સેતુડા હમણાં મોટા થઈ જાય તો પક્ષી ને કબૂતર ને તો તારે સેતુડા નહીં ખાય, કબૂતર નહીં ખાય ને, પક્ષી ખાય, કબૂતર તો ન ખાય, પક્ષી વાળા ખાહે તો પક્ષી તારે હાવ ખાધા રાખે કાયમ સેતુડા. એ સેતુડા એ ખારા, પક્ષી રમ થાય ખાવામાં.
બીજું તો
કેવડું થયું સેતુડું, લીમડા જેવડું થઈ ગયું.
હજી તો હમણાં હોટે આવે.
હમણાં તો હમણાં વાવ્યું હે ને. કબાટના લુગડા હમા કરવાના હે, આમાં અડધા દે દેવાના હે ને અડધા રાખવાના હે, એટલે કબાટના લુગડા હમા કરી લઈએ. પછી આ કબાટ હમો કરવાનો હે, પેલા આ કરી લઈએ પછી કર્યું. આમાંથી અડધા દે દેવાના હે. આ એટલા લુગડા હે હજે તો આમાં હે, જો આ બધા થપ્પા હે, આમાં વધારે ઈણા જ છે, મેરુના ને માલદેના જ. તો એ હજે એની ઓનલાઈન લેવામાંથી ધ્રાતો ને જ લેવા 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 બસ લેવા હોય લુગડા જ લેવા, બીજું કંઈ કરવું ને એ કરતા તો બીજું કંઈક કરાવતા હોય તો આ તો લુગડા જ. હજે તો ઓનલાઈન મગાવવા હી કે ગામમાંથી લેવાની કે આજ ખેરે ભેગીથી દહક જોડી લઈ લેવી તે કાંઈ નહીં, મારે લુગડાને પાછો તો અહીં કે આ કાઢે ને દેખાડ્યા હોય તો આ બધા આ લુગડાને તો કાં તાર મોં શેણી કે મને ખીચડે. પછી લીધા લીધ કરે હમણાં જ બહુ લીધા ઓનલાઈન. કઈ આપણે જોયા હતા બે શર્ટ હું નન લેવા હતા ને એનું પાર્સલ આવ્યું તોય સારું. બીજું કાં લુગડા લે ને બીજું કંઈ તને ફેન દર લુગડા ગમે તે ભલીને લે ને ભલીને પહેરે. અને મારી માં લુગડા હકલે ને જરાક ઈ હરખા કરે ને જે કાઢવાના એ કાઢે નાખે ને એ કે થોડાક રાખવાના એ રાખીએ. તે બીજું તો કાં હે ને એ લુગડા પહેરે ઓછા, પહેરવાના તો ઓછા હોય, બસમાં ની પહેરતો હોય, ઘેર તો એક દી બે દી હોય તો આજ તો આખો દી હુઈ હે ને કાલે એક દી બહેણી લુગડા પહેરવાના હોય તોય લેવા લેવા કરે. તે પછી ના થોડું પડાય લે. એને બીજો કઈ શોખ નથી, લુગડાનો ને ચંપલનો ને એવો બહુ શોખ છે લેવાનો, અંતરું લુગડા ને ચંપલ, એની ત્રણ વસ્તુ જ ગમે. અમે ના ન પાડીએ પછી લેવા દઈએ મારી માની પણ કાં બીજું કંઈક તો શોખ હોય ને એને ગમે તે લે ને પહેરે, કાં આપણી તો દેવાને જ પડતા, એ કમાય ને એ લે ને એ પહેરે. ને હે ને આજનો બ્લોગ હું આ પૂરો કરા. બ્લોગ કેવો લાગે કે જો લાઈક કરજો, શેર કરજો ને ચેનલની સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ રિક્વેસ્ટ, ભૂલથી ભૂલતા નહીં. ચેનલની સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વ્યૂ આવે, લાઈકો આવે, પણ તમે હે ને એક ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા. વ્યૂ આવે એ પ્રમાણે સબસ્ક્રાઈબ તો હોવા જોઈએ ને. એટલે ચેનલની સબસ્ક્રાઈબ કરવાનું ભૂલથી ભૂલતા નહીં. ને હવે ને અમારે ઠાઠું આવી છે આંગળી, તાર બર્તન હારવા જાય હું ને પછી લુગડા હકલે, એટલે હું તો આંગળી અંદર જાય, મારી માં હકલે હત કાઢવાના હે, કાઢે નાખીએ ને પછી ગાદલાને ખોર ને ધોયા તે સડાવવાના હે ને આ એટલા લુગડા ઉપાડે ને હકલવાના હે ને ઠામ બપોરે તડકો હતો એટલે ઠામ મૂકી દીધા, એટલે ઠામ મૂકવાના હે, પછી કંઈ કામ નથી. ને આપણે આવતા બ્લોગમાં મળીએ ત્યાં સુધી હાલો બધાની સીતારામ, જય વછરાજ, જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો આવજો, આવતા બ્લોગમાં મળીએ.